પાલ પોલીસે પરિણીતા પર બળાત્કાર ગુજારનાર આરોપી અર્જુન કથારિયાની ધરપકડ કરી. મિત્રતા કેળવી ઇમોશનલ બ્લેકમેલ કરીને છ વખત દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ. આરોપીએ પરિણીતા પાસેથી પચાસ લાખના ઘરેણાં અને બે પોઈન્ટ પાંચ લાખ રોકડા પડાવ્યા. સુરતમાં વારંવાર બળાત્કારની ઘટનાઓ બનતી હોવાને કારણે ચિંતાનો માહોલ છે. આવા સમયે પાલ પોલીસે એક બળાત્કારીની ધરપકડ કરીને કાર્યવાહી કરી છે. પાલ પોલીસ મથકે એક પરિણીતાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ અર્જુન કથારિયાએ તેણી સાથે મિત્રતા કેળવી હતી. પરિણીતા અર્જુનને મદદ કરવા જતા તેણે ઇમોશનલ બ્લેકમેલ કરીને પાલની ફોર સિઝન હોટલમાં લઈ જઈને છ વખત બળાત્કાર ગુજાર્યો હતો. આ ઉપરાંત ફરિયાદમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મિત્રતા દરમિયાન આરોપી અર્જુન કથારિયાએ પરિણીતા પાસેથી પચાસ લાખ રૂપિયાના ઘરેણાં અને અઢી લાખ રૂપિયાથી વધુ રોકડ પણ પડાવ્યા હતા. આ ગંભીર ફરિયાદના આધારે પાલ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને નરાધમ અર્જુન કથારિયાની ધરપકડ કરીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાથી શહેરમાં સુરક્ષાને લઈને ફરી સવાલો ઊભા થયા છે.
જી સાહેબ, દુષ્કર્મ આરોપીની ધરપકડ થઈ છે, શું છે વિગત સમગ્ર?
અ, તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ અ, પાલ પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે એમ ત્રણસો અઢાર ચાર ત્રણસો બાવન મુજબની ફરિયાદ અ, અર્જુન ધ્રુપદ કંથારિયા નાઓ વિરુદ્ધ આપેલ છે. એ બાબતે હકીકત એવી છે કે ભોગ બનનાર મહિલાની પુત્રીનું શૂટિંગ ફોટોશૂટ કરવાનું હતું, જે ફોટોશૂટ બાબતે શીતલ શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુનભાઈનો સંપર્ક કરવામાં આવેલ. અર્જુનભાઈ મારફતે આ ફોટોશૂટ કરવામાં આવેલ, જે બાદ મહિલા અર્જુનભાઈના સંપર્કમાં આવતા અર્જુનભાઈએ એને લલચાવી ફોસલાવી અ, પ્રલોભનો આપી એની પાસેથી પૈસા ઉછીના માગવાની શરૂઆત કરેલી. તે બાદ એમનો પરિચય વધતા જતા અર્જુનભાઈએ એમને ફરીથી અ, પાંચ હજાર રૂપિયા પરત આપી દેવાની વાતે બોલાવી ને એમને પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોલાવી એમની સાથે હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધેલાની હકીકત અ, પ્ર- અ, આવેલી છે. અ, તે બાદ અર્જુનભાઈએ મહિલા પાસેથી બાવન લાખ ઓગણપચાસ હજારથી ઓગણપચાસ હજાર જેટલાના સોનાના જાગી- દાગીનાઓ અવારનવાર પડાવી લીધેલા છે, જે બાબતની ફરિયાદ આવતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે. આરોપી અટક કરવામાં આવેલ છે. આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી અ, જે મુદ્દામાલ જે આપવામાં આવેલ છે મહિલા દ્વારા એ કબજે લેવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ફરિયાદ આવી કોઈ?
હાલ અત્રેના રેકોર્ડ પર એવું કોઈ ઉપ- અ, ઉપલબ્ધ નથી કે અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયેલ હોય. હાલ તપાસ ચાલુ હોય. આગળની તપાસ જેમ જેમ થશે તેમ તેમ આગળની પ્રોસ- અ, પ્રગતિ આપને જણાવવામાં આવશે.
Okay sir.